મહેમાન આવી ગયા હતા આજે ઘણા, એટલે મહેમાન છે ને અમારા હગા જતા, મહેમાન હગા જ હોય યાર. આપણું ટ્રેક્ટર એખો નથી એસી આવતો તો. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, કારણ કે આપણો vlog જોતા એ બધા મજામાં જ હોય. તો ફરીથી તમારું સ્વાગત છે મારા એક ફાકોડા જેવા vlogમાં. તો આજે તમે જુઓ, આપણો ઘરે ટ્રેક્ટર પડ્યો હોય અને એમાં પડી છે ખાતરની થેલી, જે આપણે ધોવાની છે મારી માને. ઓકે, તો જરીક આપણે છે ને ઉપર ચડીને લઈ લઈએ. કાલે આપણે એંડા વીણીને આવ્યા તો એમને વાત ભૂલાઈ ગઈ, પાણો મૂક્યો તો એટલે ક્યાંય પડી નહીં. તો આપણો ટ્રેક્ટર એખો નથી એસી આવતો તો. તો જુઓ મિત્ર, આપણે કોથરો ભરીને હેલી રાખી છે. અને હવે હેલીમાં શું કરવાની ખબર નહીં, પણ આપણે હેલી આરીએ ને હુપડી વાળી એમ નાખી દઈએ પહેલા. મસ્ત મજાનું છે ને હેલી ઉડે હરી બારી. આ જાય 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 જાય, આ પોગી આવી અહીંયા. તો હે ને હેલી આપણે કેદું ભેગી કરી હીરા, ક્યારેક આપણે હે ને મસી ખાતર છાંટવો હોય કે બીજું કાંઈ કરવું હોય ને તો એમાં કામ આવે હેલી આપણે. અને આ જુઓ પપૈયો, મસ્ત મજાનો પપૈયો કેવો છે. અને અમારે હે ને આ જાયફળ કંઈક થઈ ગયો છે.
क्यों, क्या हुई?
જો પાંદડા જ ઉપરથી બરવા માંડી ગયા છે એકદમ. અને આ પપૈયામાં હે ને પપૈયા થતા નથી, જુઓ તમે. એટલા માટે એને ઓપરેશન કરીને આપણે આમ ખીલી મારી છે. જુઓ તમે અહીંયા. આગળના vlogમાં મિત્ર તમે જોયો હશે, આ બધા ટમેટા કાચા હતા ને એટલે જો પાકવા માંડી ગયા. આમ જુઓ તમે, પાકા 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 અહીંયા પાકા માંડી ગયા છે. અને આ જો જાસૂદ, કોઈને ખપતા હોય ને તો લઈ જાજો, આમાં બહુ ગરો આવે છે.
अरे कहना क्या चाहते हो?
મિત્રો જો આપણે છે ને આ છે આપણું ટ્રેક્ટર જૂનું એકદમ, અને આમાં આપણી છે ટેપ, અને આ ચાપ ચાલુ કરશું ને આપણે એટલે બ્લુટૂથ વાગશે. ના વાગ્યો? હવે વાગશે. આ વાગ્યો વાગ્યો. હવે બ્લુટૂથ કનેક્ટ કરાવી લો. ઓકે, તો મિત્રો મસ્ત મજાની આપણે બ્લુટૂથ કનેક્ટ કરી નાખ્યો. કયો ગીત વગાડશું આપણે જોઈએ આપણે. હાલો, તો એકદમ મસ્ત મજાની ધમા કરીને તો ફૂલ વાગવા માંડી ગયો, તો આપણે ગીત વગાડીએ. કોપીરાઇટ આવી જશે. તો મિત્રો અત્યારે આપણે વાત કરી કે ટમેટા બહુ પાકેલા છે, તો આપણે ટમેટા વીણવા આવી ગયા. પહેલા આમાં જ વીણ લઈએ, પછી પાલા બગીચામાં વીણ લઈએ, પછી ઘરે જઈને મોરને શાક કરી નાખીએ. ઓકે.
के बोल रहा हूँ यार, बुरा लगता है भाई, आप लोग भी जानते हो।
તો જો સુરેશ અને મોહન ટમેટા વીણવા ગયા હતા ને ટમેટા લઈ આવ્યા અને સુરેશ બટેકા લઈ આવ્યા. તો સુરેશ બટેકા સોલે હે ને મોહન ટમેટા મોરે હે રહ્યો. મોહન. તો હાલો, શાક સાથે તમને આગળ વીડિયો કન્ટિન્યુ. અહીંયા મોહન કરે બરતો, પણ કલાક થઈ બરતો કરે, બરતો ધસતો જ નથી એને. કેવો કેવો બરતો કરીને બેઠો હે. તો જો અહીંયા આપણા તો જો 9:30 થાય હે ને માઈમાં બાજરી ચોખ્ખી કરે હે ને આપણે અહીંયા જો હે ઘેટી ચાલુ કરી દીધી હે. હમણાં તો ઘણું અવાજ નથી કરતી ના, એવો અવાજ કરતી, એવો અવાજ કરતી, કોઈ સાંભળી ના શકતો એવો અવાજ કરતી.
તો મિત્રો સાંજના થઈ ગયા છે 6 અને આપણે છે ને મહેમાન આવી ગયા હતા આજે ઘણા. એટલે મહેમાન છે ને અમારા હગા જતા, મહેમાન હગા જ હોય યાર.
અને જો એ કૂતરા વઢે હેર્યા. અને જો આ કેવો સૂરજ મસ્ત મજાનો દેખાય રહ્યો જો. અને આ કૂતરા હે ને અવાજ નથી આવવા દેતા. પોગે હે જરીક ફોન કરીને મને કહેજો. તો આજે હે ને હવે ભેહું પાવાનું છે અને આજે આપણે ઘણા બધા મહેમાન આવી ગયા હતા એટલે ભેહુંનું કામ અત્યારે બાકી જ પડ્યું સમજો. ઓલમોસ્ટ બધું ભેહુંનું કામ છે. અને તે જો ચકલી કેટલી બોલી હું તમને બતાવું. આ કૂતરા અવાજ આવવા દેશે તો. આ અવાજ જરી કોમેન્ટ કરજો ને ઘડીક મને ફોન કરી દેજો. ઓકે. અને જો મિત્રો અહીંયાથી સૂરજ કેવો દેખાય છે. અને આ જો અમારે બધું ભેહું યાર વાંધ્યું છે, અહીંયાથી ટ્રાન્સફર કરવાની છે આપણે ઉખીલામાં. તો હાલો ઝપટ ઝપટ ભેહું પાઈ લઈએ. અને જો સુરેશભાઈ એક ભેંસ છોડી દીધી આપણી હજાર મોટી ભેંસ. અને આજ છે ને તમારે એક મસ્ત મજાની ચીજ બતાવું.
क्यों, क्या हुई?
મેહુલ આજે નિહાળેથી આવ્યો ને ત્યારે એને આ લાઈનમાં જો પગ માર્યો તો ને લાઈન નીકળી ગઈ અહીંયાથી, તો બધો આખે આખો આંગણું નીલો કરી નાખ્યો. જુઓ તમે, સાલા ટાટા ટાટા કરી દે સબ કુછ. તો હાલો મિત્રો, ઝપાટ ઝપાટ ભેહુંનું કામ કરી લઈએ, પછી આપણે છે ને મિની vlogનું એડિટ ને બધું કરવાનું આપણે. અને આ vlog પાસે તમે જોવા ને એનું પણ એડિટ કરવાનું, વોઇસ ઓવર કરવાનું મિની vlogનું. ઝપાટ ઝપાટ ભેહું પાઈ લઈને પછી તમને મળ્યું. તો મિત્રો, ભેહું પાયા પછી આપણે એક બીજી ચેનલ હારો ત્રણ ચાર વિડીયો શૂટ કરવા ગયા હતા, એટલે બીજો કાંઈ તમને બતાવી ન શક્યો. તો મિત્રો, આજનો vlog કેવો લાગ્યો જરી કોમેન્ટ કરીને બતાવજો. મળ્યું એક નવા vlogમાં. જય હિન્દ, જય ભારત.